જય દ્વારકાધીશ. માંગો વીસ આપે દેશ, હે મારા જય દ્વારકાધીશ. જુઓ, જય માતરમ, ભારત માતા કી જય. I hope આપ બધા મજામાં હશો, હું પણ મજામાં. અને આપણે જો રેડી થઈ ગયા, સવારના 3:30 થયા અને જઈશ માદરે વતન. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હા.
9:50એ પહોંચી જઈશું, પણ વચ્ચે અમે હોલ્ટ લઈશું. આવું કંઈક છે. પપ્પા ગાડી ચલાવે છે, મમ્મી સૂતી છે. તારાનો વ્યૂ લેતા લેતા સૂતી જ મમ્મી. એલિવેટ ને બુધેલની મુસાફરી કરાવીએ બીજી વાર. ગણપતિ દાદા બેઠા છે અમારી સાથે.
આપણે કરી લીધો વોલ્ટ નંદની હોટલમાં. જુઓ, ફાફડા, પૌહા, મજા આવી, મસ્ત મજા આવે. સવારના 2 વાગ્યાના જાગેલા છે, બહુ ભૂખ લાગી. હે હા, ગોપી સૂતી જ નથી. સામે આપણે ગાડી પડી.
મમ્મી એક કલાક.
મજા આવી.
હા, મજા આવી ગઈ હો.
હવે જાવું જલ્દી. આપણે આવી ગયા એન્કર હોટલે, સવારના વાગ્યા 8:15. અને હવે એન્કર હોટલે આવ્યા હોઈએ અને હોલ્ટ ન કરીએ તો એવું તો બને નહીં. એન્કરના પૌવા ખાવા પડે. ચાલો આપણે પૌવા ખાઈ લઈએ. લીધા સરસ, મસ્ત મસ્ત મજા આવે.
આખો દી ઘરાકી ચાલુ હોય ને તો હવે ચાલ આવી, ચાલ આવી. તારું શું ખાવું એમ? તો આપણે એન્કરે વર્લ્ડ પૂરો, હવે નીકળીએ સીધા બુધેલ.
બુધેલ.
હવે સીધું બુધેલ.
બુધેલ બુધેલ.
આપણે આવી ગયા ઘરે બુધેલ.
હા, જમવાનું.
જો ઘરે અમારા ભત્રીજાના છોકરા. એ માધુ, એ માધુ,
Highly unsuitable place for
પેલા જો પગી ગયા ને.
Raju, Raju માંદો પડી ગયો?
આ અમારું ઘર
આ માધુ તો કેટલો ઊંચો થઈ ગયો અને જ્યારે જોઈ ત્યારે ઊંચો થઈ ગયેલો હોય.
જો.
ઈ ગોટું બે હરખા જ છે. જઈ ઊંચાઈમાં ગોટું કેટલી આવ્યા? મામા ઘેરે કેટલી આવ્યા?
માયા ભાભી.
4 વાગ્યા અને હજી તો તડકો છે બહુ.
બરફ.
હે.
બરફના ગોલા જેવો
જો અહીંયા એ મજા ને.
ક્યુટ છે.
તડકો બહુ છે એટલે જુઓ ઠંડક લઈશ. જુઓ શરબત કે ગોળા એમ મસ્ત દેશી. આપણે જવું છે bhavanagar, જે ઘરે લગ્ન છે ત્યાં
હા,
જવું bhavanagar. કેમ?
હા, તો સારું છે.
તો આ રસ્તો જાય છે બુધેલ ગામ તરફ.
આ જાય છે.
આ ટોપ 3 લોર્ડ્સ.
હા, બુધેલ ગામ સમાપ્ત થવાની તૈયારીમાં. આ રસ્તા સારા થતા નથી એક આ બુધેલ સિદ્ધસર. કા મમ્મી?
હા.
તું કેમ બસમાં બેઠી હોય એમ પકડીને બેઠી? આખી સીટમાં એકલી બેઠી છો.
થાકી ગયા આજ તો કામ કર્યું.
કામ કરીને થાકી ગયા. બહુ કામ કર્યું મમ્મીએ.
હમ.
જાતા હવે સફાઈ કરી નાખી 400 વારની.
હા, સત્સંગમાં જઈએ.
રોડ બોર્ડ બધું સફાઈ કરી નાખી. સત્સંગમાં જઈ આવી, બધાને મળી લીધું, ગોળો ખાઈ લીધો બુધેલનો, બર્ફ ગોલા.
ગોલા.
કયા કયા કલર નખાવ્યા હતા?
બધા કલર મિક્સ.
ખેતરમાં પાક લહેરાઈ રહ્યા છે સરસ મજાના. ગામમાં આવો તો શાંતિ લાગે. ભલે આ ગામ એમ શહેરની નજીક છે, એટલું બધું ઊંડાણ વાળું નથી, પણ તોય શાંતિ ઘણી લાગે. ગરમી બહુ હતી, પછી 5 વાગ્યાથી ગરમી ઓછી લાગવા માંડી હતી. 10 વાગે આમ બુધેલ પહોંચ્યા, 10 વાગ્યાથી ગરમી થતી હતી, પછી વધી. 38 ડિગ્રી તાપમાન દેખાડતા હતા બપોરે 1 વાગે. સુરતમાં 34 ડિગ્રી હતું ત્યારે,
બેંગ્લોરમાં 30 ડિગ્રી હતી.
31 ડિગ્રી બેંગ્લોરમાં હતું. બધી જગ્યાએ પાક છે. આ બધી વાડી ખેતર બુધેલ સિદ્ધસર ગામ વાળાના હશે.
આપણે જમી લીધું. આ છે bhavanagarનો કળિયાવીડ વિસ્તાર. જોવા લગ્ન ગીત જોવાય.
તૂટે તો પછી તમારે હગું.
બધા બેસી ગયા છે બહાર.
અમારા કાકાના ઘરે લગ્ન છે. આપણે જમી કારવીન બાદ સોડા પી આવ્યા, લીંબુ સોડા. ગરમી બહુ છે. તો આ bhavanagar કાળિયા બીડ આવે છે અમારા કવિ ને જયેશ. તો આ અમારા બધા પરિવાર છે, પરિવારના ભાઈઓ, ભાણિયા, ભત્રીજા. અંદર લઈ લે,
ઘેર જાવું છે, ભૂંજરું તૈયાર છે કે નહીં? અને ઘેર જાવું છે, ભૂંજરું તૈયાર છે કે નહીં? સલપા થઈ જાને તૈયાર, ભૂંજરું ઊભું ડેલા બાર.
તો ગીત પૂરા થયા અને આપણે જઈએ ઘરે.